તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણે બધા આવી જ ગયા છો ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં આપણે જે શીખવાના છે એ તમે આપણું ટાઇટલ જોઈને સમજી જ ગયા હશો. તો મિત્રો, આપણા જીવનની અંદર માણસનો પ્રથમ ધર્મ કયો છે એ આપણે જોવાનું છે. તો મિત્રો, આપણે શાસ્ત્ર પ્રમાણે વાતો કરીએ છીએ. જે શાસ્ત્રોની અંદરથી મળતી માહિતી છે એ જ આપણે એનો જ વિડીયો બનાવીએ છીએ અને એ જ વિડીયો આપણે યુટ્યુબમાં અપલોડ કરીએ છીએ. મિત્રો, તમે બધા ચેનલમાં આવ્યા છો, તમને ખબર જ હશે કે આપણી ચેનલની અંદર ભક્તિના જ વિડીયો આવે છે. જે પણ શાસ્ત્ર પ્રમાણે આપણને માહિતી મળે છે એ જ વિડીયો આપણે મૂકીએ છીએ. તો મિત્રો, આજે એમાંથીનો આપણે આજનો જે વિડીયો છે એ માણસનો પહેલો ધર્મ કયો, આના મુદ્દા ઉપર હશે વાત આપણી આખી. તો મિત્રો, આપણે જાણીએ કે માણસનો ધર્મ શું હોય જીવનમાં. માણસનો ધર્મ, હિન્દુ ધર્મ, શીખ ધર્મ એની વાત નથી કરતો, માત્ર માણસની ધર્મ વાત કરું છું. માણસનો ધર્મ એટલે મિત્રો, આપણે જાણીએ છીએ કે માનવ ધર્મ નિભાવવો બહુ અઘરો છે, કારણ કે માનવ ધર્મ નિભાવવા માટે ઘણા બધા ભોગ ભોગવવા પડે છે. પોતાની જાતને લૂંટાવી દેવી પડે તો પણ લૂંટાવી દેવી પડે, ત્યારે જ માણસનો જે ધર્મ છે એ નિભાવી શકાય છે. મિત્રો, તો માણસનો ધર્મ નિભાવવા માટે આપણે જોઈએ તો આપણે રામાયણનું પાત્ર લઈએ તો રામાયણની અંદર આપણને કંઈક શીખવા મળે છે. જો મિત્રો, આપણે રામાયણ જાણીએ જ છે કે એમાં રાવણનું પાત્ર જે આવે છે, જે રાવણ જે છે એ રામનો દુશ્મન બને છે. આપણે જાણીએ છીએ કે તેઓ સીતાજી માતાનું હરણ કરી લાવે છે, ત્યારથી જ ભગવાન રામનો એ શત્રુ થઈ જાય છે. પરંતુ મિત્રો, એને બીજા બે ભાઈઓ પણ હતા. રાવણને બીજા બે ભાઈઓ હતા, એક હતો વિભીષણ અને એક હતો કુંભકર્ણ. તો આ બંને જે ભાઈઓ છે એ બધા સાથે મળીને આ ત્રણ ભાઈઓ થતા હતા. તો આ ત્રણેય ભાઈઓ ભગવાનની ભક્તિ કરી, ઉપાસના કરી, બ્રહ્માજીને પસંદ કર્યા. પ્રસન્ન કરીને મિત્રો પોતે જુદું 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 વરદાન માંગ્યું. ત્યારે મિત્રો, રામાયણની અંદર બ્રહ્માજી છે એ આ ત્રણેય ભાઈઓને વરદાન આપે છે. ત્યારે રાવણ જે છે એ રાજપાટને બધું જ માગે છે, લંકા માગે છે, એટલે એને એ મળે છે. વિભીષણ જે છે એ પોતે ભગવાન નારાયણની ભક્તિ માગે છે અને કહે છે ભગવાન કે તમને જ્યારે નારાયણ આવશે ત્યારે તમને રામ રૂપમાં દર્શન આપશે.
અને કુંભકર્ણ છે એ ઇન્દ્રાસન માંગવા જાય છે, પરંતુ એ ભૂલથી એની જીભ પર સરસ્વતી માતાનો વાસ થઈ જાય છે અને ઇન્દ્રાસનને બદલે તેઓ નિદ્રાસન માંગી લે છે. એટલે મિત્રો, તેઓ સુવાનું જ કામ કરે છે, એ આપણે કથા જાણીએ છીએ. પરંતુ મિત્રો, આમાં આપણી વાત એ છે કે માણસનો ધર્મ શું છે? તો માણસનો જે ધર્મ છે, તો એનો દાખલા માટે આપણે આ રામાયણનું પાત્ર લીધું છે. તો રામાયણની અંદર મિત્રો આપણને શીખવા મળે છે કે જે વિભીષણ છે એનો ધર્મ ખોઈ બેસે છે, માણસ ધર્મ છે એ ખોઈ બેસે છે. તો કેવી રીતે મિત્રો? કે જ્યારે લંકાની અંદર યુદ્ધ થવાનું હતું, જ્યારે સીતા માતાનું હરણ થયું, હનુમાનજી છે, ભગવાન રામ જે છે એ હનુમાનજીને મળે છે. આમ તેઓ હનુમાનજીનું મિલન થાય છે, સુગ્રીવનું મિલન થાય છે. તો આમ કરતાં કરતાં મિત્રો, સીતા માતાનું જ્યારે શોધખોળ ચાલુ કરવામાં આવે છે, તો વાનર સેના શોધખોળ કરવા માટે નીકળે છે. ત્યારે મિત્રો, આપણને ખબર છે કે હનુમાનજી જે છે એ દરિયો પાર કરીને જાય છે અને સીતા માતાની શોધ લઈને આવે છે. તો આજે સીતા માતાને શોધ લઈને આવે છે અને ભગવાન રામ પાસે આવે છે અને ભગવાન રામને તેઓનો સંદેશો આપે છે કે સીતા માતા લંકાની અંદર છે અને રાવણ ઉપાડી ગયો છે, તેઓ લંકાની અંદર બેઠા છે, ખૂબ દુઃખી છે અને આપણની રાહ જોઈ રહ્યા છે કે ભગવાન રામ આવશે અને મારો ઉદ્ધાર કરશે. તો મિત્રો, આ કથાની અંદર જ્યારે યુદ્ધ કરવાનો સમય આવે છે, જ્યારે લંકાની અંદર આક્રમણ કરવાનું થાય છે, ભગવાન રામ પહેલાં રાવણને ચેતવે છે કે જો આ કરી દે તો હું તને માફ કરી દઈશ, મારા શરણે આવી જા તો હું તને માફ કરી દઈશ, તારા 1000 ગુના છે એ બધા જ માફ કરી દઈશ. ત્યારે મિત્રો, આ રાવણ છે એ પોતાનો એટલો બધો અહંકાર બતાવે છે, પોતે એટલો બધો ચૂરચૂર થઈ જાય છે અહંકારમાં કે પોતે માણસોને તુચ્છ માને છે અને પોતે જ એક જબરજસ્ત શક્તિશાળી છે એવું પોતાને માનતો હોય છે. તો મિત્રો, ત્યારે જ્યારે યુદ્ધની આવશ્યકતા થાય છે ત્યારે જે વિભીષણ છે રાવણનો ભાઈ, એ પોતે ધર્મ ભૂલી જાય છે પોતાનો, કે જ્યારે આફત આવી લંકા પર ત્યારે એ પોતાના ભાઈનો પણ સાથ છોડી દે છે. મિત્રો, વિભીષણની ટીકા નથી થતી એનું કારણ એક જ છે, કારણ કે વિભીષણ રાવણ જેવા રાક્ષસનો સાથ છોડીને ભગવાન રામ પાસે આવે છે અને ભગવાન રામે આવી જાય છે રામની શરણોની અંદર, તો મિત્રો એનો કોઈ વાળ વાંકો કરી શકતું નથી. એટલે આજે કળિયુગમાં વિભીષણ છે એ રામ ભક્ત કહેવાય છે, પરંતુ એની ટીકા થતી નથી. પરંતુ મિત્રો, આપણે માણસના ધર્મ વિષય પર વાત કરીએ છીએ, તો ધર્મ સંભાળવો હોય તો શું કરવું પડે? તો માનવ ધર્મ નિભાવવા માટે પહેલાં તો પોતાના પરિવારની પડખે ઊભા રહેવું પડે છે મિત્રો, ત્યારે જ માનવ ધર્મ પૂરેપૂરો નિભાવાય છે. કારણ કે જ્યારે આફત આવે છે પરિવાર તરફ, ત્યારે પોતે લડવા માટે ઊભા થઈ જવું પડે અને લડવું પડે, તો જ એમ કહેવાય કે માણસનો જે ધર્મ છે એ આપણે નિભાવ્યો. પરંતુ મિત્રો, આપણે રામાયણમાં જાણીએ છીએ કે જ્યારે લંકા પર પછી આફત આવી ગમે તે રીતે, પરંતુ વિભીષણજી છે એ પોતાનો ધર્મ છે એ ભૂલી જાય છે અને રામના પક્ષમાં જતા રહે છે અને જેટલી પણ લંકાની ગુપ્ત વાતો છે એ ભગવાન રામ સુધી એ પહોંચાડવાનું કામ કરે છે. ભગવાન રામને જેટલી પણ લંકાની ગુપ્ત વાતો હતી એ વિભીષણે બતાવી હતી, ત્યારે જ ભગવાન રામ પોતે લંકા ઉપર વિજય પામ્યા હતા. આમ આપણે કથાની અંદર જાણીએ છીએ, રામાયણની અંદર આ પ્રમાણ મળે છે. પરંતુ એવું નથી મિત્રો, ભગવાનની તો ઘણી એવી લીલાઓ છે, બરાબર? ભગવાન એ ભગવાન છે, ભગવાનની તોલે આપણે ન આવી શકીએ. પરંતુ આ એક કથામાં જ્યારે માનવનો ધર્મ સમજાવવામાં આપણને ઉદાહરણની જરૂર પડી, ત્યારે મિત્રો આપણે વિભીષણનું માત્ર પાત્ર લીધું. એનું કારણ છે કે જ્યારે વિભીષણ છે એ રાવણનો જ ભાઈ હોવા છતાં રાવણને મરાવવાનું કામ કર્યું હતું, એવું આપણે પાત્ર મળે છે રામાયણની અંદર. તો મિત્રો, આ પ્રમાણ એટલા માટે જ આપણે જોયું કે જ્યારે આફત આવે છે પરિવાર પર, ત્યારે આપણો હંમેશા આપણો ધર્મ, જે માનવનો ધર્મ છે, એ માનવ ધર્મ નિભાવવા માટે આપણે આપણી પક્ષ જ્યાં છે આપણો, ત્યાં જ હંમેશા લડવું, એ જ આપણો ધર્મ બને છે. કારણ કે મિત્રો, આપણે લડવા માટે જઈએ છીએ ત્યારે યુદ્ધના મેદાનમાં હંમેશા આપણે આપણા પક્ષે લડવું જરૂરી છે. કેમ કે આ કળિયુગની અંદર પણ આપણે જોઈએ છીએ મિત્રો, ઘણી બધી એવી આફતો આવે છે, ત્યારે હંમેશા આપણે આપણા પરિવાર તરફ જવું જરૂરી છે, પરિવારની સાથે રહેવું જરૂરી છે, પરિવારને ટેકો આપવો જરૂરી છે. કેમ કે એ આપણો ધર્મ છે. પહેલો પરિવાર છે, પછી બીજું બધું છે. પહેલાં પોતે સ્વતંત્ર નથી થતા તો બીજાને સ્વતંત્ર આપણે કરી શકતા પણ નથી મિત્રો. તો એના જ માટે આપણો માણસનો જે ધર્મ છે એ પોતે પોતાનો માનવ ધર્મ ત્યારે જ નિભાવી શકે જ્યારે પોતાના પક્ષે એ લડી શકે એમ છે. તો મિત્રો, રામાયણમાં આ વિભીષણ છે એ દેહ દ્રોહ કરે છે એમ કહીએ છીએ, દેશદ્રોહ કરે છે.
કેમ? કેમ કે રાવણ એનો ભાઈ હતો, તે છતાં પણ તે બીજા પક્ષમાં જઈને લડે છે. તો રાવણની જે હાર થઈ છે એમાં વિભીષણ છે એક ગદ્દાર તરીકે ઉભરી આવે છે. પરંતુ મિત્રો, આજે આ કળિયુગમાં વિભીષણનો ક્યારે કોઈ જાતે ટીકા થઈ નથી, કારણ કે એ રામની શરણમાં આવ્યો હતો, એટલા જ માટે એની આજે કોઈ પણ ટીકા નથી થતી. ભલે એ દેહદ્રોહ કર્યો હોય કે ગમે તે કર્યું, પરંતુ વિભીષણ છે એ નથી કર્યું. પરંતુ મિત્રો, જ્યારે બીજું આપણે પ્રમાણ જોઈએ તો બીજું પ્રમાણ એવું છે કે બીજો એક એમનો જે ભાઈ હતો તેનું નામ હતું કુંભકર્ણ. કુંભકર્ણ મિત્રો જ્યારથી નિંદ્રાસન માંગ્યું હતું ત્યારથી એ પોતે ઊંઘી જ ગયો હતો, ઊંઘવાનું જ કામ કરે છે તેવું આપણે રામાયણની અંદર જોઈએ છીએ. તો મિત્રો, આ જે વિભીષણ હતો એનો જે બીજો ભાઈ હતો કુંભકર્ણ. તો કુંભકર્ણ જે છે એ પણ રામ ભક્ત હતો. વિભીષણ તો હતો જ રામ ભક્ત, પરંતુ કુંભકર્ણ જે છે એ પણ રામ ભક્ત હતો. રામ ભક્ત હોવાના નાતે જ્યારે એને ઉઠાડવામાં આવે છે, જ્યારે એ નિંદ્રાસન માંગી લીધું હતું ત્યારે એને ઉઠાડવામાં આવે છે કે ઉઠો કુંભકર્ણ, એના ઘણી બધી એને કોશિશ કરવામાં આવે છે, ત્યારે એ માંડ માંડ ઊભો થાય છે. આપણને રામાયણની અંદર પ્રમાણ મળે છે, કારણ કે કુંભકર્ણને ઉઠાડવા માટે અને જગાડવા માટે રાવણે ઓછા નહીં પ્રયત્ન કર્યા, ઘણા બધા પ્રયત્નો કર્યા છે. ત્યારે એ કુંભકર્ણ છે એ માંડ માંડ ઊભો થાય છે અને પોતાની નિંદ્રામાંથી બહાર આવે છે. ત્યારે એને જે હકીકતની ખબર પડે છે કે મારો ભાઈ રાવણ આવું કંઈક કૃત્ય કરીને આવ્યો છે, ત્યારે એ રાવણને પહેલો સલાહ તો આપે છે કે આ કર્યું છે રાવણ એ તું બહુ ખોટું કર્યું છે. કારણ એ ભલે રાક્ષસ હતો, પરંતુ તે છતાં પણ એ રામ ભક્ત જ હતો. ત્યારે મિત્રો, આ જે રામ ભક્ત કુંભકર્ણ હતો એ કુંભકર્ણ સારી એવી સલાહ રાવણને આપે છે કે રાવણ, તું મારો ભાઈ હોવાના નાતે તને આ સમજાવું છું કે આ ત્યાં કર્યું છે એ બહુ ખોટું છે. સીતાને રામને સોંપી દે, નહીં તો તારું સત્યાનાશ થઈ જશે. આવી ચેતવણી કુંભકર્ણ પણ આપી હતી. પરંતુ મિત્રો, આપણે જાણીએ છીએ તે છતાં પણ કુંભકર્ણ છે એ રાવણના પક્ષે લડે છે, કારણ કે એનો ધર્મ હતો મિત્રો કે પોતે ધર્મ છોડી ન શક્યો. ભલે એ ખોટો હતો રાવણ, તે છતાંય રાવણનો સાથ આપ્યો. એનું એક જ કારણ હતું મિત્રો કે પોતાનો ધર્મ નિભાવવા માંગતો હતો. તો એ ધર્મ નિભાવવા માટે થઈને પોતે મિત્રો રાવણના પક્ષે લડ્યો, પોતાના ભાઈના પક્ષમાં રહીને લડ્યો. એને રામે પણ એને વખાણ્યો છે મિત્રો, કારણ કે કુંભકર્ણ અને વિભીષણની અંદર આટલો તફાવત છે મિત્રો. ધર્મ કોને કહેવાય? ધર્મ માણસનો શું ધર્મ છે એ ધર્મ આપણને રામાયણ શીખવે છે મિત્રો. તો રામાયણની અંદરથી આપણને આ ધર્મ મળે છે. ત્યારે મિત્રો બીજી એક ગીતાની વાત કરી લઈએ. કુરુક્ષેત્રનું મેદાન હોય છે. આ કુરુક્ષેત્રના મેદાનની અંદર મિત્રો આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે.
તો ભગવાન જે રીતે ગીતાનું જ્ઞાન અર્જુનને આપી રહ્યા છે, ત્યારે અર્જુનના જે મુખમાંથી જે વાણીઓ નીકળે છે એ એટલી બધી કાયરતા ભરી નીકળે છે, જબરજસ્ત કાયરતા ભરી નીકળે છે. મિત્રો, તમને ખબર છે કે એમાં પણ આપણે જાણીએ છીએ કે ઘણા બધા આપણા પ્રમાણો મળે છે ગીતાની અંદરથી, કે ગીતા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી ત્યારે સમય શાંત થઈ ગયો હતો, જાણે અટકી ગયો હતો. અને જે ગીતાનું જ્ઞાન છે અર્જુનને આપવામાં આવે છે, ત્યારે પણ અર્જુન પોતે કાયરતા ભર્યા વચનો બોલે છે ભગવાન શ્રી કૃષ્ણની સામે કે હું કેવી રીતે આ યુદ્ધ કરીશ, જ્યાં મારા સામે મારા પિતાઓ, મારા બાપ દાદાઓ સામે, મારા ભાઈઓ સામે છે, તો હું આ યુદ્ધ કેવી રીતે કરીશ? ત્યારે મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે કે આ સંસારમાં આપણું કોઈ નથી, મારું તારું જે કરે છે એ મિત્રો એને કાયર ભગવાને કીધો છે. જ્યારે પોતે વીર બનીને યુદ્ધ કરવા માટે ભગવાને હંમેશા કુરુક્ષેત્રની ભૂમિમાં અર્જુનને વારંવાર યુદ્ધ કરવાનું પ્રવચન આપ્યું છે. તો મિત્રો, આપણે આ પણ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ અર્જુનને એટલું બધું યુદ્ધ કરવાની બુદ્ધિ આપી હતી, ત્યારે જ અર્જુન યુદ્ધ કર્યું હતું, પોતાના પક્ષમાં રહીને યુદ્ધ કર્યું હતું, તો એ પણ ધર્મ થયું. પરંતુ એની કરતે મુદ્દાની જે પણ આપણે વાત કરીએ છીએ, તો મુદ્દાની વાત એ ગીતાના કુરુક્ષેત્રના મેદાનમાં એ હતી કે મિત્રો, જે દુર્યોધન હતો એની સાથે એનો મામો પણ હતો શકુની. એને આપણે બધા જાણીએ છીએ કે મહાભારતની અંદર શકુની જેવો ચાલાક કોઈ નહોતો, અને શકુની છે એ આ યુદ્ધ મહાભારતનું કરાવવામાં એનો મોટો ફાળો છે, કારણ કે અહીંયા સુધી લાવવામાં શકુનીનો પણ હાથ છે. કારણ કે શકુની મામા જો ના હોત તો કદાચ યુદ્ધ થયું જ ના હોત. જ્યારે દ્યુત ખેલવામાં આવ્યો હતો ત્યારે આ દ્યુતમાં શકુની મામાના ચાલના કારણે જ આ બધો મામલો ગરમાયો હતો અને એના કારણે જ આટલું મોટું યુદ્ધ થવાનું સંભવ બન્યું હતું. મિત્રો, આપણે જાણીએ છીએ કે દ્રૌપદીને વસ્ત્રહીન કરવાનું કામ આ લોકોએ કર્યું હતું, આ દુર્યોધનની સેનાએ. ત્યારે એ જ વાતને લઈને ત્યારથી જ બીજ એમાં ફૂટી નીકળ્યું હતું યુદ્ધનું. અને યુદ્ધના મેદાનમાં જ્યારે ગયા ત્યારે મિત્રો, દુર્યોધન છે, ત્યાં પિતામહ ભીષ્મ છે, ગુરુ દ્રોણાચાર્ય છે, આવા એના ગુરુઓ પણ એને સમજાવી ન શક્યા. અને દુર્યોધનના ગુરુ હતા દ્રોણાચાર્ય અને અર્જુનના પણ ગુરુ હતા દ્રોણાચાર્ય. તે છતાં પણ દ્રોણાચાર્ય અને ભીષ્મ પિતામહ જેવા મહાન પુરુષો પણ પોતાનો ધર્મ નિભાવવા માટે એને ખોટું કર્યું હતું દુર્યોધને, એ ન જોયું, પરંતુ પોતાનો ધર્મ નિભાવ્યો હતો. તો મિત્રો, માણસનો પહેલો ધર્મ નિભાવવા માટે માણસને શું કરવું પડે એ આજે આપણે જાણ્યું કે મહાભારતની અંદર અર્જુન અને સામે દુર્યોધન, આ બંને સેનાઓ હતી. એક બાજુ અર્જુનની સેના હતી તો સામે દુર્યોધનની સેના હતી. તો દુર્યોધન એક પાપી થઈ ગયો એમ કહેવાય છે કે એણે દ્રૌપદીના વસ્ત્રો ઉતારવાનું કામ કર્યું હતું અને ત્યારથી જ મહાભારતનું યુદ્ધની શરૂઆત થઈ હતી કુરુક્ષેત્રમાં. તો મિત્રો, એના જે સાથે લડનારાઓ હતા ગુરુ દ્રોણાચાર્ય અને પિતામહ ભીષ્મ, તો આપણે જાણીએ છીએ કે જે ગુરુ થઈને પણ એને એટલી ખબર ન પડી શકે કે મિત્રો આ શું થઈ રહ્યું છે, આ ખોટું થઈ રહ્યું છે. પરંતુ ખોટું થઈ રહ્યું હતું તે છતાં પણ આટલા મોટા ગુરુઓ પણ તે દુષ્કર્મીને જ, તે દુષ્ટને જ ટેકો કેમ આપ્યો, એને જ કેમ સાથને સહકાર આપ્યો? તો મિત્રો, આ વાતને આપણે બહુ સારી રીતે સમજવી પડશે. કેમ કે આપણે પહેલાં પણ વાત કરી કે માણસનો ધર્મ શું હોય છે. માણસનો ધર્મ એ આપણે પક્ષે લડવું એ જ મોટો ધર્મ છે. એ પછી ગમે તેવી ભૂલો હોય, ગમે તેવી તેની ટીકા થતી હોય, ગમે તેવો એ માણસ દૃષ્ટિ હોય, તે છતાં પણ તેની સાથે રહીને લડવું એ ધર્મ બતાવવામાં આવ્યો છે. આ મત મિત્રો આપણો પોતાનો નથી, પરંતુ આ શાસ્ત્ર પ્રમાણેનો મત હતો. તો આપણે આખા વિડીયોની અંદર માણસના ધર્મને વર્ણવવા માટે આપણે રામાયણ અને મહાભારતના આ બે પાત્રોનો દાખલો લીધો છે, કુરુક્ષેત્રના મેદાનનો અને ભગવાન રામના લંકાના મેદાનનો. તો મિત્રો, આપણા વિડીયોમાં બસ આટલું જ. માનવનો ધર્મ નિભાવવા માટે માણસે પોતે પોતાનો ધર્મ નિભાવવો જરૂરી છે. પોતાના પક્ષે લડવું એ શાસ્ત્રો આપણને બતાવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હશે તેવી આશા રાખું છું. આપણા આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરો અને મિત્રો આપણા ચેનલની અંદર આવતા રહેજો. તો મળીશું હવે આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ.